આજરોજ પાલનપુર અમદાવાદ હાઈવે પર લક્ષ્મીપુરા જતા માર્ગ ઉપર આવેલ કાળા હનુમાન મંદિર સામે નવા બંગલોઝ પ્રોજેક્ટ કલ્પવૃક્ષ ભવ્ય ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક મહેમાનો અને તેમના પરિવારજનો હાજર રહ્યા હતા. રાકેશ શાહ, શૈલેષ પટેલ, જીસી પટેલ, પીજે પટેલ, કમલેશ પટેલ સહિત અનેક મહેમાનો દ્વારા આ પ્રસંગની ભવ્યતા અને પ્રશંસતામાં વધારો કરવામાં આવ્યો. તેમ સાથે જ મહેમાનોની બહેતરીન ખાતરદારી પણ કરાઈ હતી, જેના કારણે આ પ્રસંગ વધુ યાદગાર બની ગયો. કરીએ એક નજર.
અમદાવાદ હાઈવે નજીક આજનું વિશેષ આકર્ષણ રહ્યું કલ્પવૃક્ષ બંગલોઝ પ્રોજેક્ટનું ગ્રાન્ડ ઓપનિંગ, જેમાં અનેક આમંત્રિત મહેમાનો તથા તેમના પરિવારો હાજર રહ્યા હતા. અલ્ટ્રા લક્ઝરી લાઇફસ્ટાઇલનો અનુભવ કરાવવા માટે કલ્પવૃક્ષ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ વર્ગના લોકોએ પોતાના સપનાના નિવાસ માટે અહીં બંગલાનું બુકિંગ કર્યું છે. આ પ્રસંગે વિશેષ આનંદદાયક પળ હતી રોટરિયન અને સમાજ સેવક કમલેશભાઈ પટેલનો જન્મદિવસ. તેમના મિત્રોએ ખાસ કેક કાપીને તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. કલ્પવૃક્ષના ઓપનિંગ સાથે સાથે આનંદના પલોથી ભરેલો એક દિવસ ઉજવાયો. ભવિષ્યના આ સ્વપ્નિલ નિવાસ માટે આજનો દિવસ મૈત્રી અને આનંદથી ભરેલો રહ્યો. કલ્પવૃક્ષ, જ્યાં સપનાઓ પાંખો મેળવે છે. પાલનપુર અમદાવાદ હાઈવે નજીક કાળા હનુમાન નજીક આજે યોજાયો એક ભવ્ય કાર્યક્રમ. કલ્પવૃક્ષ અલ્ટ્રા લક્ઝરી બંગલોઝના વિશેષ ઓપનિંગ અવસરે મોટી સંખ્યામાં મહેમાનો હાજર રહ્યા હતા. આમંત્રિત મહેમાનો માટે ખાસ રીતે આયોજન કરાયું હતું એક સર્વસુલભ અને સ્વાદિષ્ટ નાસ્તાનું, જ્યાં શાકાહારી વાનગીઓથી લઈને વિવિધ ગુજરાતી અને પંજાબી ફૂડ સ્ટોલનો સમાવેશ થયો હતો. મહેમાનોનો ઉત્સાહ સ્પષ્ટ હતો. પરિવાર સાથે લોકોને શાંત વાતાવરણમાં અલ્પાહાર માણતા નજરે પડ્યા હતા. કલ્પવૃક્ષનું આયોજન માત્ર બિલ્ડિંગ નહીં, પણ ભાવનાનું સર્જન છે, જ્યાં રાહત, લોકલ આવકાર અને સમૃદ્ધ જીવનશૈલીનો અનુભવ થાય છે. વિશેષ રસ અને બુકિંગ માટે આજે પણ લોકો અહીં ઉમટી પડ્યા હતા. કહે વિન ભૂલાશે નહીં એવા મનોરમ સ્મરણો ફક્ત કલ્પવૃક્ષ ખાતે.